હાલો ફ્રેન્ડ, રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 7 સપ્ટેમ્બર 2024. આજે જોઈએ રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. હા મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. તો આજે જોઈએ અનાજના ભાવ. તો આજે જોઈએ કપાસ, જેના ભાવ 1340 રૂપિયાથી લઈ 1711 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન, જેના ભાવ 535 રૂપિયાથી લઈ 580 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા, જેના ભાવ 540 રૂપિયાથી લઈ 611 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ, જેના ભાવ 731 રૂપિયાથી લઈ 805 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી, જેના ભાવ 411 રૂપિયાથી લઈ 485 રૂપિયા છે. હવે જોઈએ બાજરી, જેના ભાવ 430 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ તુવેર, જેના ભાવ 1670 રૂપિયાથી લઈ 2251 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા, જેના ભાવ 1340 રૂપિયાથી લઈ 1484 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ, જેના ભાવ 1650 રૂપિયાથી લઈ 2970 રૂપિયા છે. હવે જોઈએ અડદ, જેના ભાવ 1650 રૂપિયાથી લઈ 1845 રૂપિયા છે. હવે જોઈએ મગ, જેના ભાવ 1510 રૂપિયાથી લઈ 1739 રૂપિયા છે. હવે જોઈએ વાલ દેશી, જેના ભાવ 1485 રૂપિયાથી લઈ 1485 રૂપિયા છે. હવે જોઈએ સોરી, જેનો ભાવ 1399 રૂપિયાથી લઈ 3093 રૂપિયા છે.
હવે જોઈએ વટાણા, જેના ભાવ 1100 રૂપિયાથી લઈ 2850 રૂપિયા છે. હવે જોઈએ શિંગદાણા, જેના ભાવ 1300 રૂપિયાથી લઈ 1610 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી, જેના ભાવ 1080 રૂપિયાથી લઈ 1233 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી, જેના ભાવ 1060 રૂપિયાથી લઈ 1163 રૂપિયા છે. હવે જોઈએ તલી, જેના ભાવ 2000 રૂપિયાથી લઈ 2615 રૂપિયા છે. હવે જોઈએ એરંડા, જેના ભાવ 1100 રૂપિયાથી લઈ 1188 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન, જેના ભાવ 860 રૂપિયાથી લઈ 907 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાડા, જેના ભાવ 950 રૂપિયાથી લઈ 1275 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ, જેના ભાવ 3140 રૂપિયાથી લઈ 3570 રૂપિયા છે. હવે જોઈએ લસણ, જેના ભાવ 3350 રૂપિયાથી લઈ 5300 રૂપિયા છે. હવે જોઈએ ધાણા, જેના ભાવ 1180 રૂપિયાથી લઈ 1411 રૂપિયા છે. હવે જોઈએ ધાણી, જેના ભાવ 1210 રૂપિયાથી લઈ 1640 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી, જેના ભાવ 1000 રૂપિયાથી લઈ 1322 રૂપિયા છે. હવે જોઈએ જીરું, જેના ભાવ 4150 રૂપિયાથી લઈ 4741 રૂપિયા છે. હવે જોઈએ રાઈ, જેના ભાવ 1050 રૂપિયાથી લઈ 1321 રૂપિયા છે. હવે જોઈએ મેથી, જેના ભાવ 960 રૂપિયાથી લઈ 1301 રૂપિયા છે. હવે જોઈએ રાયડો, જેના ભાવ 950 રૂપિયાથી લઈ 1075 રૂપિયા છે.
હવે જોઈએ રજકાનું બી, જેના ભાવ 4700 રૂપિયાથી લઈ 5550 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી, જેના ભાવ 941 રૂપિયાથી લઈ 997 રૂપિયા છે. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ રોજે રોજ સાંભળવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે તમારા સુધી પહોંચતો રહે. અને હા, અમારો વીડિયો તમને કેવો લાગ્યો તે અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. ધન્યવાદ.